છેલ્લા 25 વર્ષથી દિવ્યાંગો માટે વિશેષ ગરબા મહોત્સવનું આયોજન કરતા પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ દિવ્યાંગ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં યોજાતા દિવ્યાંગો માટેના વિશેષ ગરબા મહોત્સવમાં પોલીસ કમિશનર નરસિંહા કુમાર, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેયુર રોકડિયા, રાવપુરા ધારાસભ્ય બાલુ શુક્લ, બીજેપી શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસ અગ્રણી ભીખાભાઈ રબારી, રાજકીય અને સામાજિક અગ્રણીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ ગરબા ખેલૈયાઓને પ્રોત્સાહન આપવા માટે દિવ્યાંગ ગરબા મહોત્સવમાં વડોદરા ઉપરાંત આણંદ, અમદાવાદ, સુરત સહિતના અન્ય શહેરોમાંથી આવેલા દિવ્યાંગ ખેલૈયાઓએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. માં આદ્યશક્તિની આરાધના પણ કરી હતી. દિવ્યાંગ યુવાનો, યુવતીઓ, નાના બાળક અને મોટેરાઓ સજી ધજી ચણિયાચોળી પહેરીને, કેડિયા સહિત ગરબામાં પહેરાતી વિવિધ વેશભૂષા પહેરીને પોતાના દુઃખ દર્દ અને શારીરિક માનસિક અક્ષમતાને ભૂલીને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ગરબે ઘૂમીને તેઓએ ગરબાનો આનંદ માણ્યો હતો. દિવ્યાંગજનોને ટ્રાયસિકલ, સિલાઈ મશીન તેમજ જરૂરી મદદરૂપ થાય તેવા સાધનોનું સહાય પણ વિતરણમાં કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ કેટેગરીના ઇનામોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે અહીંયા રાજેશભાઈ આહિરે જે તે વખતે એ કાર્યક્રમ કરતા હતા, એનો આગળ વધાવતા ટીએનએ ન્યૂઝ દ્વારા અત્યારે 20-25 વર્ષનો આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. મને પહેલી વખત આ ગરબામાં જોડવાનો મોકો મળ્યું છે. ખાસ કરીને દિવ્યાંગો બાળકો માટે અને ડિફરન્ટ એબલ લોકોને સમાજ સાથે જોડીને કેવી રીતે કરવું, એક સારું મોટું મેસેજ આપવા માંગીએ છીએ. જે મેઇન સ્ટ્રીમ લોકો માટે તો ગરબા હોય છે, પણ આપણા ખાસ દિવ્યાંગ બાળકો માટે અને જે મેઇન સ્ટ્રીમમાંથી બહાર જે રહેતા હોય છે એમના માટે ખાસ એક દિવસ આપણે ફાળવણી કરીએ છીએ અને એ બહુ સારો મેસેજ છે. એટલે હું એમની ટીમ, ટીએનએનના ટીમ અને આયોજકો યાદવજી તમામને હું અભિનંદન પાઠવું છું. આ સારું મેસેજ માટે, સમાજ માટે એક સારું મેસેજ છે અને આ કાયમી કરતા જ રહેજો, જેથી કરીને આપણે કોઈને પણ બાકી ના રાખીએ. નાના બાળકો હોય, દિવ્યાંગો હોય, મોટા વડીલો હોય, સિનિયર સિટીઝન્સ હોય, તમામ માટે નવરાત્રિ સારું રીતે રહે એવા શુભકામનાઓ પણ પાઠવું છું.
ઇમોશનલી અટેચ થયા છો આપ?
થોડું ઘણું આ જોઈને ઇમોશન થઈ જાય છે, પણ ભગવાન એમને કૃપા આપે એવું મારે શુભકામનાઓ છે એમને.
શિશુ ગરબાના જેવું આયોજન થયું છે, કદાચ આ આખા રાજ્યમાં એક યુનિક એક્સપેરિમેન્ટ કહેવાય. 9 દિવસ યોજાયેલા નવરાત્રિ ત્યોહાર દરમિયાન આખા શહેરમાં બાળકોથી માંડીને વયોવૃદ્ધ, સ્ત્રી પુરુષો ખૂબ ઉત્સાહ અને ઉમંગથી મા શક્તિનું આરાધનાના પર્વમાં પાર્ટિસિપેટ કરી, પરંતુ કદાચ દિવ્યાંગો આ એક ઓપોર્ચ્યુનિટીથી વંચિત રહ્યા હતા. એમને આજે જે તક મળ્યું છે, તો આપણે કહીએ ઇન્ક્લુઝિવ સોસાયટી, જેમાં દરેકને પોતાના હક, પોતાના જે ઉત્સાહથી પાર્ટિસિપેટ કરવાની તક મળવાની જે ઈચ્છા છે, આજે એમના પૂર્ણ કરી છે. હું આયોજકોને એમના ઇનિશિયેટિવને ખૂબ ખૂબ અપ્રિશિએટ કરું છું અને સાથે સાથે જે પાર્ટિસિપન્ટ આજે મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરી રહેલ છે, દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. એમને મા અંબે સુખ, સમૃદ્ધિ, સફળતા લાવે, એમના જીવન સુંદર બને એવું શુભકામના.
દિવ્યાંગ ગરબા મહોત્સવ એટલે કે જેમને ભગવાને વિશેષ શક્તિઓ પ્રદાન કરી છે અને આદરણીય મોદી સાહેબે જ્યારે આ વિકલાંગ શબ્દની જગ્યાએ દિવ્યાંગ શબ્દ આપ્યો છે, એમનો મતલબ જ છે કે એમને પ્રભુએ દિવ્ય અંગો પ્રદાન કર્યા છે. પરંતુ એક આવા દિવ્યાંગોનો પણ ગરબા મહોત્સવ થાય એવો એક વિચાર આવો, એક અનોખો વિચાર છે. સામાન્ય લોકો માટે તો ગરબાનું આયોજન સૌ લોકો કરે છે, પરંતુ આવા દિવ્યાંગો માટે વિશેષ આયોજન થઈ રહ્યું છે એ ખૂબ આનંદની વાત છે. વડોદરા શહેરમાં આવું મને લાગે છે કે કોઈ આયોજન બીજી જગ્યાએ નથી થતું. એ આ આયોજન માટે શ્રી શ્રી રાજેશભાઈ આયરે અને શ્રી શ્રીરંગભાઈ આયરે અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ટીએનએનના 25 વર્ષ પૂરા થયા, 26મા વર્ષમાં મંગલ પ્રવેશના નિમિત્તે આ કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે, ત્યારે એમની ટીમને હું શુભકામનાઓ પાઠવું છું કે ભૂતકાળમાં જે રીતે દિવ્યાંગો માટે અનેક પ્રકારના આયોજનો કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ આ જે વિશિષ્ટ વ્યક્તિઓ છે એમના માટે વિશેષ આયોજનો કરતા રહે એવી અમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આંખોથી તે બતાવે ત્રીજી આંખ. ત્રીજી આંખ એટલે સમાજની અંદર જે લોકો સારું કરે છે એનું બી બતાડવું છે, સમાજની અંદર જે ખોટું કરે છે એ પણ બધા છે. સમાજનું દર્પણ એટલે એક જે અરીસો હોય છે એ દર્પણ એટલે ટીએનએન ન્યૂઝ છે. અને એને સાથે શ્રીરંગ રાજેશ આયરે એટલે જે 25 વર્ષ પહેલાં લોકોને, દિવ્યાંગોને લોકો અંદર નહોતા જવા દેતા, આજે 25 વર્ષ પછી તમે જુઓ અને 2014માં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા પછી દિવ્યાંગોનું પ્લેટફોર્મ જ કંઈ અલગ થઈ ગયું છે. હું એવું માનું કે 365 દિવસમાં એક દિવસ બી આમની તમે સેવા કરશો તો સાક્ષાત પ્રભુની સેવા હોય છે. ક્યાંક ભગવાનથી ભૂલ થઈ ગઈ હોય અને એ ભૂલ આપણે એમને સુધારવા, એમના લગ્નો કરીએ, એમને પિક્ચર બતાડીએ, એમને નોટબુકોનું વિતરણ કરીએ, એમને આવું રમાડીએ તો હું તો ખુશ થઉં છું. જો તમને પણ સુખી થવું હોય તો મને લાગે દિવ્યાંગોનો કરજો. આજે દિવ્યાંગ ગરબા મહોત્સવ છે. આપ સૌ લોકોનું દ્વારા લોકોને મેસેજ આપું છું કે તમને પણ જ્યાં દિવ્યાંગ મળે એને ખૂબ પ્રેમ કરજો અને એને ખૂબ ખુશ રાખજો. આજે આ ખૂબ મોટી સંખ્યાની અંદર સૌ લોકો આવ્યા હતા, મહાનુભાવો પણ અહીંયા આવવાના છે અને સૌ લોકોની હાજરીમાં આજે આ ગરબો અને ભગવાનની હાજરીમાં આ સાક્ષાત મારા ભગવાનો જ છે કે જે આજે હું એમને 25 વર્ષથી રમાડું છું. આજે 26માં મંગલ પ્રવેશે એમના આશીર્વાદ લઈને ફરી ભગવાનને પ્રાર્થના કરું કે જીવીશું ત્યાં સુધી આ જ પ્રકારના દરેક લોકોના સારા કામો કરતા જ રહીશું.
વરસાદે પણ વિરામ આપ્યો છે.
વરસાદ એ તો અંબાલાલ કે પણ અંબેમાં પણ સાચવે. 10 દિવસમાં એક દિવસ ભગવાને કર્યો, અંબાલાલ નહોતો તો 9 દિવસ અમારા અંબે માના પણ હતા. તો વરસાદ વરસાદનું કામ કરે, અમે અમારું કામ કરીશું.
25 વર્ષ પૂર્ણ કરી 26મા વર્ષની અંદર જ્યારે તીસરી આંખ સમાચાર જ્યારે 25 વર્ષ પૂર્ણ કરીને 26 વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કર્યો છે, દર વર્ષની જેમ છેલ્લા 25 વર્ષથી ચાલતા દિવ્યાંગ ગરબા મહોત્સવની અંદર આ વખતે પણ મોટી સંખ્યાની અંદર જ્યારે દિવ્યાંગ ભાઈ બહેનો અમારી સાથે જોડાયા છે. આવેલા જે તમામ જે મહેમાનગણ છે, સાથે આવેલી તમામ મીડિયાનો અમે આભાર માનીએ છીએ કે મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હોય. અને એવી જ રીતે વાત કરું કે જે દર વર્ષે જે સમાજથી અંદર રહેલા જે અલગ સમાજ છે, જે કે જે દિવ્ય સમાજ છે કે જેને કુદરતે કોઈ દિવ્ય અંગ આપેલું છે, એવા સમાજની સાથે રહીને આ જે ગરબાનું આયોજન કરવામાં આવે છે. એવા મારા પિતાશ્રી છેલ્લા 25 વર્ષથી આ ગરબાનું આયોજન કરતા હોય છે અને તેમનો એક જ જ્યારે લક્ષ્યાંક હોય કે જીવીશું ત્યાં સુધી આ દિવ્યાંગ ગરબાનું અલગથી અમે આયોજન કરતા હોઈએ છીએ. એટલે આ જે ગરબાનું આયોજન કર્યું છે, આવેલા તમામ મહેમાનગણનો, આવેલા જે તમામ જે ડિગ્નિટરીઝ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય મા અંબે.